તો વાત હવે સુરતની. સુરતના કીમ ગામ પાસે તસ્કરોએ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો. ચડ્ડી બનિયાનધારી ગેંગ સોસાયટીમાં ઘૂસી અને કિમની પ્રતિષ્ઠા પાર્ક સોસાયટીમાં આ તસ્કરો ઘૂસ્યા હતા. તસ્કરો ચોરી કરવા આવ્યા, પરંતુ કંઈ પણ હાથ ન લાગ્યું. પણ આ સમગ્ર ઘટનાક્રમ એ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે કે કેવી રીતે આ તસ્કરો એ પ્રતિષ્ઠા પાર્કને બાનમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો, ઘરમાં અંદર પેસવાનો પ્રયત્ન કર્યો હતો. તો આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિર્મલ, સુરતના કીમ ગામ પાસે તસ્કરોએ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો, સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, શું કાર્યવાહી?
હા, ચોક્કસથી અંકુર, ઓલપાડ તાલુકાના કીમ ગામ નજીક એક પ્રતિષ્ઠા પાર્ક સોસાયટી આવેલી છે, જેને તસ્કરોએ નિશાન બનાવ્યો હતો. ચડ્ડી બનિયાનધારી ગેંગ સોસાયટીમાં પ્રવેશ્યા હતા અને જે ઘરો છે ઘરોમાં ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ મકાન માલિક ઘરે ન હોવાથી અને ઘરમાં કઈ ન હોવાથી તેઓ વિલા મોડા પરત ફરવા પડ્યો પરત ફર્યા હતા. મહત્વનું છે કે આ જે તસ્કરોના આટા ફેરા જે છે એ સોસાયટીમાં લગાવેલ સીસીટીવીમાં કેદ થઈ ગયા છે. હાલ તો પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. જી અંકુર.
જી બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. Surat.